ગાઈઝ, અમારા ફેસ ઉપર બાંધેલું છે ને તો કોકને બધાને એવું લાગે છે કે અમે બંને ભાગીને આવ્યા હોય ને એવા લાગીએ છીએ. ગાઈઝ, રોડે ખજૂર દૂધ પીવું હોય, કંઈક પીવું હોય તો વિચાર કરવો પડે. નથી ખબર પડતી અમુક લોકો કેવા લોકો છે ને કોને ખબર, જોર જોરથી બાંગો નાખે અમને જોઈને, જાણી જોઈને. તારે છે ને આણામાં લઈને આવવાની જરૂર હતી.
આણું પણ લગ્ન કરી ત્યારે આણું આવે નહીં, ઉઠા કે લે જાએંગે એ રીતના લાવ્યા છો તો થેલો આણું આવે. Hey guys, welcome back to my YouTube channel. બધાને જ મારા હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? હાય.
તો ભાઈ, આજના દિવસની શરૂઆત છે ને કેટલા વાગે થઈ ખબર? પાંચ વાગે. પાંચ વાગે એટલા માટે થઈ કે બાજુમાં છે ને સીડીનું કામ ચાલુ રહે છે, ત્યાંથી અવાજ આવે, હજી અવાજ આવે આવ્યો એ અવાજ આજ આખો દિવસ રહ્યો છે. મગજનું જ ત્યાં થઈ ગયું છે. એડિટિંગ પાછું ઉપરથી આનું પ્રમોશન હતું પલકનું, એક પ્રમોશન ફીલ કરવામાં ઓછામાં ઓછું ચાર કલાક થઈ એ અવાજના લીધે. આજ મગજની દિવસની પથારી ફરી ગઈ છે કે આજનો દિવસ ઉગ્યો તો આવો કેમ ઉગ્યો, ઘરે આખો દિવસ ઉગ્યો તો એ કકરાટ વાળો કેમ ઉગ્યો, એટલે સવાલો હમણાંમાં મગજમાં ફરે છે. અત્યારે પ્લાન બન્યો છે અમારા બંનેનો.
અત્યારે હમારા બંને
કેટલો અવાજ આવે ગાઈસ?
અત્યારે હમારા બંનેનો પ્લાન બન્યો છે કબાટ જોવા માટે જવા. અત્યારે હમારા અત્યારે હમારા બંનેનો પ્લાન બન્યો છે કબાટ જોવા માટે.
હું બોલસ પેલા નોટિસ
જો ગમી જાય તો આપણે ડન કરવાનો છે ને લઈ લેવાનો છે.
કબાટ શું કામ લેવાનું છે એ તો કે લોકોને
એ જ બોલું છું, આગળ ભાષણ ચાલુ જ છે મારું. આપણી પાસે જે ફોલ્ડિંગ કબાટ હતો ને એ તૂટી ગયો છે, પછી પાછો મગાવ્યો તો અત્યારે આવી પણ ગયો હતો. તો પછી એમ થયું કે હવે પાછો તૂટી જશે તો આવો કબાટ રાખીને કરવું શું? એના માટે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ કબાટ જોવા માટે.
કેટલી રાજી થઈ ગયો કબાટનું નામ આવ્યું ને એટલે. તારે છે ને આણામાં લઈને આવવાની જરૂર હતી.
આણું પણ લગ્ન કરી ત્યારે આણું આવે નહીં, એમને આણું આવે? ઉઠા કે લે જાએંગે એ રીતના લાવ્યા છો તો થેલો આણું આવે.
તને ઉઠાવીને લઈને આવ્યો, આવી હતી ઠેલા લઈને.
ઉઠા કે લે જાએંગે એવું તો લાવ્યા છો.
ગાઈસ, તો આ કામ ચાલુ છે અત્યારે અમારે. ડ્રીન ડ્રીન એ ભાઈ બે રાખશે, એ ભાઈ કેને રડતું ધીમું કરે. ઓય, હું કહું છું તને, હું કોઈ બીજા જોડે વાત કરતો હતો હું?
હા, મને એમ થયું છે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ
તારું મોઢું કેવું થઈ જશે છે તો કેવું થાય એક્સપ્રેશન કરતો સમજ તો અમારામાં કઈ નો ફેર પડે કે તો મને. ચલો ભાઈ, કબાટ લેવા માટે નીકળીએ. પણ મારે એમ હતું કે પલકના લગ્ન થઈ જાય ત્યારે કબાટ કબાટ આવશે તો પછી બે વાર કબાટ શું કામ લેવો છું. બટ સમય એવો આવ્યો છે કબાટ લેવો પડે એમ છે. બહુ દુઃખદની વાત છે કે મારે કબાટ લેવો પડે એમ છે.
જાણે કરોડો રૂપિયા લેતા હોય એમ વાત કહી દીધી.
જ્યારે માણસ પાસે પૈસા ન હોય ત્યારે કરોડો પણ નહીં નહીં વધી ગયો.
ક્યાં મોટિવેશન બનતું જાય છે.
ગાઈસ તો પહોંચી ગયા જ્યાંથી કબાટ લેવાનો છે ત્યાં. હવે જોઈએ કબાટ કયો ગમે છે. કપડાં મૂકવાનો મેચ તો કપડાં મૂકવા માટે જ જોવે છે. આ હા એક્સ થ્રી એક્સો આવે ગાઈસ. આ ગાડી આપણે લીધી હતી ને ગઈ. ગાઈસ કબાટ તો ઘણા બધા જોયા, પણ અહીંયા આણાના કબાટ વધારે છે. મેં રીતે કરાવીને કામ કર ને, રેખાબેનને ફોન કર, ફોન કરો, અહીંથી લઈ લઈએ આપણે.
પણ તો મને જેવો જોવે છે એવો કબાટ નથી.
અવાજ જ નહીં આવ્યો પેલા તો.
મને જેવો જોતો છે એવો નથી, મને ગમે છે એવો નથી.
ગાઈસ કબાટ જોયો, પણ કબાટ જેવો જોવે છે ને એવો મળ્યો નહીં. હવે બીજી જગ્યાએ પલક કે ત્યાં છે તો ત્યાં જોઈએ જોઈએ આવીએ.
હર મહાદેવ.
હર હર મહાદેવ ભગવાન.
ધમોલિયો એવા જેવાની અણી કાઢવાનું. હાલો બીજી જગ્યાએ જવાનું છે.
ચાલો બીજી જગ્યાએ જઈએ ગાઈસ. ગાઈસ અત્યારે આવે છે બીજી જગ્યાએ જોવા માટે. પલકને નવરંગ ફર્નિચર એવું કાંઈક ગમતું હતું, તમે તો ત્યાં જઈ. ગાઈસ કબાટ લેવો તો પહોંચી ગયા, પણ કબાટમાં છે ને હજી સિલેક્શન ચાલુ છે. પલકે આ સનમાઇકામાં સિલેક્ટ કર્યું છે. હવે જોઈએ છે એની પ્રાઇસ કેટલી આવે છે, પ્લસ હજુ બતાવે છે, જોઈએ છે. બાકી આ જોયું, આ કલર જોયો, એ થોડુંક ભવિષ્યનું વિચારીને હાલે છે, કેમ કે અમારે જે બેડ લેવાનો છે ને એ એવા કલરનો લેવાનો છે, એટલા માટે એ વિચારે છે.
મેચ થાય તો સારું લાગે એમ, ઓલું કોમ્બિનેશન આખું અલગ અલગ થાય તો ઓવર થઈ જાય એટલે.
ઓકે, બેડ જોઈ, ટીપાઈ જોયો, કબાટ જોયો, બધું જોઈને આવી ગયા ગાડીમાં. બેડ થાય છે કંઈક સમથિંગ વીસ હજાર આજુબાજુ અને કબાટ છે એ થાય છે કંઈક બાવીસથી ચોવીસ હજાર આજુબાજુ. હવે અમારે વિચારવાનું છે કે શું કરવું શું નહીં, તો એમના નંબર લીધા છે એટલે કોલ કરશું. પલક કે આ કરવાનું છે, આ કરવાનું. તૈયાર નથી, ત્રણ દિવસ થશે બનાવતા.
મારે તો કાલે જ જોતો હતો બેડ, આ સોરી બેડ શું કબાટ.
તો તમારે જવું પડે અલંગ.
અલંગમાં ઘૂસ્યું ને ઓલો હોય ને અડધો તૂટેલો હોય ને આમ હોય ને, એટલે
ઘૂસુનું લેવા જાવ તો ચોવીસની હજાર ચોવીસ હજારની ચોવીસ હજારની જગ્યાએ આપણને બાર હજારમાં પડે. હાફ ડિફરન્ટ આવે આપણે.
ઘૂસ્યું નહીં ઘરમાં.
ઘૂસુની ઘરમાં એટલે ઘૂસું કઈ ખરાબ વસ્તુ નથી,
નહીં નહીં, એના તો નફરત છે એવું. કોઈ ઘર સાફ કરવાનું થાય ને તો એ વિચાર કરવાનો કે સાફ કરવું આને કઈ થશે નહીં ને, આ બગડશે નહીં ને, એ નહીં નહીં ફૂલી જાય, મને ખબર છે, પાણી અડે એટલે થોડો ટાઈમ.
એવું કઈ ન હોય પલક. ફૂલ આપણે ઘર તૂટલું છે, પાણી આવે છે.
હા હા
ચાલો ભાઈ વિચારીને કહીશું હવે તમને શું કરવું શું નહીં, તમને પણ અને અહીંયા દુકાનવાળાને પણ. રસ્તામાં નીકળ્યા તો ખજૂર દૂર છે ને, ખજૂર દૂધ ક્યારનું યાદ આવતું હતું, આવતીકાલનું. તો પલક માટે અત્યારે અમે આવ્યા છીએ ખજૂર દૂધ પીવા માટે, અને એ પાછું ડ્રાયફ્રૂટ ખજૂર દૂધ. એટલું ખાવા છતાં આનું શરીર વધતું નથી. આ એ જ છોકરી છે. તમને એમ થશે કે ધમુ ખાવા નથી દેતો, અને મારા સાસુમાને એમ થાય છે કે મારી છોકરી ન્યા જઈને હેરાન થતી હશે એટલે જાડી નથી થતી. તમારી છોકરી જે છે ને ખાઈ પીને બધું જાડું થાય, પણ એ છે ને એના ગાલ ઉકામ અંદર રહે ખબર નહીં, ગાલ તો બહાર નીકળી ગયેલા છે. પણ એની શક્તિમાન છે ને, એને ઘરનું કામ કરવું પડે ને એના હિસાબે એ પતલી રહી છે. સાચું ને?
સાચી વાત છે. કદાચ જો
હજુ અમારે એક મિનિટ, સાસુમાં તમે આવતા રહ્યો ને અમારા ઘરે ખાવાનું બનાવવા માટે, તો અમારા બેયના શરીર છે ને જીમે કદાચ અમારે ન જાય ને તો જાડા થઈ જાય, એવા થઈ જાય.
જીમ ક્યાં જાય જ છે,
પણ એમ નહીં, જીમ ન જવું પડે તો જાડા થઈ જાય એમ. ઓકે રેખાબેનને કહી દે આવતા રહ્યો,
કાંઈ વાંધો નહીં. રેખાબેન કમેન્ટ છો ને આવતા રહ્યો.
કમિંગ સૂન. કે મૂવી આવે રેખાબેન કમિંગ સૂન.
મસ્તી વાળું.
આજે આખા વ્લોગમાં મેં છે ને રેખાબેનને જ યાદ કર્યા છે, ખબર નથી પડતી કેમ યાદ આવે છે. ઘણા દિવસથી ગયા નથી એટલે આવતી લાગે યાદ.
એવું જ છે.
કાલ પરમ દિવસે એવું લાગે ને તો રેખાબેન પર આટો મારી આવી ગયા.
ગાઈસ, તો મારું ખજૂર દૂધ આવી ગયું છે, ડ્રાય ફ્રૂટ વાળું મગાવ્યું હતું. જોઈએ કેવું લાગે છે. સ્મેલ તો મસ્ત આવે છે.
ડ્રાય ફ્રૂટ છે ને, ડ્રાય ફ્રૂટ ખાવું જરૂરી છે અને સારી વસ્તુ હંમેશા સારી ન હોય.
આમાં એલચી છે, મને એલચી થી નફરત છે એટલે ચાઈ લો.
મંગાવી લે બીજું. ગાઈઝ, રોડે ખજૂર દૂધ પીવું હોય, કંઈક પીવું હોય તો વિચાર કરવો પડે. નથી ખબર પડતી અમુક લોકો કેવા લોકો છે ને કોને ખબર, જોર જોરથી બાંગો નાખે અમને જોઈને, જાણી જોઈને જેવું આવે તેવું બોલે. બટ એવી જગ્યાથી બોલે કે આપણે એને કંઈ કહી ન કે કંઈ બોલી ન કે. બટ કંઈ નહીં, માણસ એની ઓકાત દેખાડતા હોય. અત્યારે ચાર ચાર પાંચ જણા છે માથે બેઠા છે, ન કેવું એને હું કેવું એમ થાય છે. બટ કંઈ વાંધો નહીં, એના જેવું કોણ થાય, મારો મહાદેવ જોઈ લેશે, અમે શાંતિથી ઘરે જઈએ. એમ કીધું મારો મહાદેવ જોઈ લેશે, શાંતિથી ઘરે જઈએ, બીજું તો હું
છોડો ચલો, ઈ બધા વ્લોગર ને ઈ તો રહેવાનું જ હોય, બધાને ન રે, કોક કોક ને ના બોલાણું, જવા દો, છોડો.
આપણે વધારે રહી છે. મગજ વીયો ગયો ગાઈસ, ખજૂર દૂધ પણ ન પીધું, અડધું મૂકીને વી આવ્યો. એટલે અમે બહાર નીકળીને તો વધારે ઘણા લોકો અમને ફોટો પાડવા માટે રોકતા હોય, બટ અમે ઊભા રહીએ છીએ. પણ અમુક લોકો એવા મળી જાય ત્યારે અમને એમ થાય કે આ ખોટા ઊભા આપણે. હા, લાગણી તમારા પ્રત્યે દિલથી છે, પણ અમુક ખોટા એવા લોકો મળી જાય ને ત્યારે એમ થાય કે ભાઈ. વચ્ચે તો એક હોટલમાં એવું થયું, વચ્ચે એક હોટલમાં અમે લોકો બેઠા ને જમવા, જો કે આવી ગયા એ એવા લોકો હતા, એવા લોકો હતા કે એમ થઈ ગયું કે ભાઈ હવે આપણું જમવું નથી, આપણે ઘરની દુઃખ શું કહેવાય, આપણે જમવું નથી, હોટલની બહાર વ્યા છીએ. અને અમે લોકો હોટલ મૂકીને વ્યા ગયા હતા. એટલે એવું થાય છે અમુક વાર કે તમારે અમને આમ પ્રેમ હોય કે ભાઈ આપણા વ્યક્તિ આપણા છે, આપણી આપણે આપણું ફેમિલી છે, આપણે એને મળતા રહીએ. મળવા જઈએ તો અમુક લોકો આવા નીકળે. બટ કંઈ વાંધો નહીં, ચાલો, દુનિયા છે, બધા પ્રકારના લોકો હોય છે અને એમાં કલયુગ છે અને કલયુગમાં રાક્ષસની જરૂર છે ખાસ, તો એ પણ હશે તો જ મહાદેવ જન્મ લેશે અને મહાદેવનો કલ્કી અવતાર આવશે. હું ક્યાંથી ક્યાં પહોંચી ગયો યાર, ક્યાં પ્રગતિ કરી લી મેને. ચલો છોડો, હવે ઘરે જઈએ, કબાટ બબાટનું કાંઈક વિચારીએ. મહાદેવ મહાદેવ. ગાઈઝ, ઘરે આવી ગયા ને વ્લોગને કન્ટિન્યુ કરવો પડશે ને, વ્લોગ નાનો થયો છે. કાલે મળીએ, બાય. ગાઈઝ, હર હર મહાદેવ. તો બીજા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે. એક મિનિટ, ગાડી બંધ કરી દઉં છું. તો ભાઈ અમે એસએફ ડિલેક્સ મેં છે ને મોડિફાઈ કરાવી છે, એ મોડિફાઈ લઈને અમે અત્યારે જઈએ છીએ ક્યાં?
ગામડે.
આ પલક જ છે, બીજું કોઈ નથી. આફ્ટર લોંગ ટાઈમ પછી, આફ્ટર લોંગ ટાઈમ પછી અમે લોકો ગામડે જઈએ છીએ, એ પણ ટુ વ્હીલની સવારી કરવા માટે. તો ત્યાંથી અમારે એક્સેસ લાવવાની છે ને આ ભાઈની ગાડી દેવાની છે. ભાઈની ગાડી છે ને એક્સેસ થોડી પતાવી દીધી છે, ભાઈએ છે ને રફ હાંકી હાંકીને પૂરી કરી નાખી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આ નવી બનાવી છે, એનું એન્જિન પણ બનાવી નાખ્યું, એ ટુ ઝેડ વસ્તુ બનાવેલી છે, તો તું છે ને આ ગાડી લઈ. તો ભાઈ માટે આ ગાડી હું અત્યારે દેવા જાઉં છું. આ બા જોર તો તો આ દેખાય છે ને પલક છે, બીજું કોઈ નથી.
બીજી વાર બોલ્યા
તો તો વાંધો નહીં, તો ચાલો જઈએ.
વર્યો કઈ કહેવાનું.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
ગામડે જાય છે એમ.
એના પેલા કંઈક યાદ આવ્યું.
હા, પણ પેલા યાદ આવ્યું તો પણ યાદ કર, મેમરી રીસેટ કર, સોરી રીટેક કર, રીટેક.
હા, એક્સેસ ગામડે એક્સેસ છે ને લેવા જાય છે, આને ટુ વ્હીલ ને મૂકવા જાય છે ને એક્સેસ ને પાછી અમારી પાસે લાવવાની છે ઝીરો નાઇન ઝીરો નાઇન.
પલકનું કેવું છે કે ઝીરો નાઇન ઝીરો નાઇન એક્સેસ એની ગામડે પડી છે, એ પાછી લાવવાની છે. અને એ મોજના એપ્લિકેશનના પૈસા મેં લીધેલી હતી અને એ છે ને મારું મોજમાં છે ને પચાસ હજાર રૂપિયા સેલેરી હતી ને ત્યારે મેં લીધી હતી. તો એ ગાડી પાછી લેવા જાય છે, અત્યારે આને મૂકવા જાય છે.
મારું વ્હાઈટ એક્સેસ પણ આવે જ છે હો ગાઈસ, એવું નહીં માનતા કે પલકનો વ્હાઈટ એક્સેસ છે એ કેન્સલ કરાવી દીધું. વ્હાઈટ એક્સેસ માટે ધમુએ કાલ કોલ કર્યો તો વેટિંગમાં જ છે હજી.
વ્હાઇટ એક્સેસ થોડા દિવસમાં આવી જશે. ગાઈઝ, અમારા ફેસ ઉપર બાંધેલું છે ને તો કોકને બધાને એવું લાગે છે કે અમે બંને ભાગીને આવ્યા હોય ને એવા લાગીએ છીએ. બધા જોતા જાય અમારે આમ. તો ચાલો નીકળીએ.
It never rains in California.
Guys, તો અત્યારે પેટ્રોલ પુરાવા માટે ઊભા છે, પેટ્રોલ ખતમ થઈ ગયું છે. કેમ ટુ વ્હીલની સર્વિસ કેવી લાગે?
પગ રહી ગયા, પેલા ઉતરીને તો પગ આમ આમ થવા માંડ્યા.
પગ રહી ગયા? તો લોંગ ટાઈમ પછી ટુ વ્હીલમાં બેઠા ને એટલે અલગ લાગે છે. તો ચાલો પેટ્રોલ પુરાઈ ગયું, નીકળીએ.
The sun is always shining bright. People are smiling, making plans, hiding behind
finally guys ઘરે પહોંચી ગયા. એક્સેસ ચાલ સોરી આ ગાડી ચાલી ગઈ છે બસો ને પિસ્તાલીસ કિલોમીટર. શું કરો છો?
હા
શું કરો તમે?
ઓય બાપા, ઓલું નાખતી હતી ચૂની, ચૂની અંદર નાખતી હતી,
હા, હાલો ઘરે આરતી ચાલુ છે, પગે લાગી લઈએ.
પગ દુખવા માંડ્યા. એક એક વર્ષ ગાઈસ થઈ ગયું અમે છે ને ટુ વ્હીલમાં બેઠા જ નથી, એ પણ આટલા બધા લાંબા રૂટમાં.
મજા આવી પણ પહોંચી ગયા ખબર ન પડી.
અમે અહીંયા હન્ટર અહીંયા લાવ્યા હતા ને, અમરેલીથી નવું છોડાવ્યું હતું તો અમરેલીથી રાજુલા લાવ્યા હતા, રાજુલાથી ભાવનગર લઈ ગયા હતા અમે બંને, ત્યારે બેઠા હતા. ત્યાર પછી અત્યાર સુધી કોઈ દિવસ આટલા એકસો ને ત્રીસ કિલોમીટર સુધી કોઈ દી બેઠા જ નથી. દસ પંદર દસ પંદર કિલોમીટર તો ડેઈલી હોય જ, પણ ટુ વ્હીલમાં એકસો ત્રીસ આજે બેઠા. હા, ચડી ગયું મને.
ચાલો આરતી ચાલુ છે તો આરતી લઈ લઈએ.
the shades. And you're doing the same. No rain, no flowers. Nothing's growing where you're at. Heart is fire, but baby, I
guys, તો મહાદેવના દર્શન કરીને હવે નીકળીએ. અત્યારે સુધી મીટિંગ ચાલુ હતી,
ટાઈટ ને આગળ મળશે ના જાહે તો.
ધ્રુજવા મળશે ઈ.
હા, ઠંડી લાગશે હો. તે આગળ તે કોટ બોટ લાવ્યા તો ઓલો વળતો હતો.
અરે એની બધું લાવી છે, મનાલીનો કોટ લાવીશ ત્યાંથી.
આટલો જાડો આપણે બે હમાઈ જાય.
એ બધો ઠેલો ભરીને લાવી. અરે
આખો ગોતરો ભર્યો આયરે.
પાછી બે ગયો આ.
શું કરું, વાતું કરે છે તો બોલો.
હાલ ઊભી થા.
હા, હલો.
Bet you're cold without
આપણી પાસે જે ફોલ્ડિંગ કબાટ હતો ને,
બોલ,
શું પછી હતું આપણી પાસે
તૂટી ગયો.
હા.
me, even when it's ninety degrees. Without me, I bet that you can get any sleep in that bed, lying awake. 'Cause I'm not there beside you, keeping you warm and I know. I bet you're cold. You're so damn cold. It never rains in California.